આપણને વર્ણન કરવામાં આવ્યું છે આચાર્ય ચરણ પ્રભુ પણ વર્ણન કરે છે કે ગોરોચન એ ગૌમાતાના મસ્તકના મધ્યમાંથી પ્રગટ થાય છે અને કેવી ગૌમાતા કે જે ગૌમાતા વેદ લક્ષણા છે વેદોમાં જેના લક્ષણો બતાવવામાં આવ્યા છે વેદોમાં જે ગુણ બતાવવામાં આવ્યા છે છે તેવી એ વર્ષથી વધુ આયુની હોય અને એ ગૌમાતા જ્યારે અતિ લાળમાં આવી જાય છે અતિ પ્રસન્ન થઈ જાય છે ત્યારે પોતાના ગૌ વત્સને એ ગૌરોચન પોતાના મસ્તકના મધ્યમાંથી પ્રદાન કરે છે ગૌમાતાની સેવા કરીએ તો એ સેવા ક્યારે સિદ્ધ થઈ એવું માનવામાં આવે છે ગૌમાતા આપણને શુદ્ધ ગૌમૂત્ર અને ગૌમય પ્રદાન કરે છે ત્યારે ના ગૌમૂત્ર તો ભૂમિ અને ધરતી માટે પ્રદાન કરે છે પ્રકૃતિ માટે પ્રદાન કરે છે જે ગૌમય અને ગૌમૂત્રથી અનાજ પાક આદિ પ્રગટ કરવા માટે અન્ન આદિ પ્રગટ કરવા માટે તે પ્રદાન કરે છે ગૌમાતા જે પૃથ્વી પર જે ધરતી પર ઠાડી રહે છે જ્યાં ઊભી રહે છે જ્યાં બિરાજમાન હોય છે તેનું ઋણ ચૂકવવા માટે એ ઋણરૂપી ગૌમય અને ગૌમૂત્ર ધરતી માતાને પ્રદાન કરે છે તો એ તો ભૂમિ અને ધરતી માટે થયું એનાથી જે પાક અન્ન પ્રગટ થાય તે અન્ય મનુષ્યો માટે વ્યક્તિઓ માટે થયું એ એકલા ગૌવત્સ માટે થોડી થયું

તો ગોમય પ્રદાન કરે ગોમૂત્ર પ્રદાન કરે દુગ્ધ પ્રદાન કરે એ બધું જયારે ગોવત્સ એ કોઈ પણ હોઈ શકે ગોવાળ પણ હોઈ શકે જે નિત્ય ગૌમાતાની સેવા કરે છે સ્ત્રી પુરુષ વૃદ્ધ બાળક કોઈ પણ હોઈ શકે તો એ જ્યારે ગોવત્સ જે પણ ગૌમાતાની સેવા કરે છે તેને ગૌ વત્સ કહેવામાં આવે છે તો એ ગૌવચ જ્યારે સેવા કરે છે તેની સેવાથી ગૌમાતા પીડીને માગવું ના પડે હું એવું શું આપું એવું એને હું શું આપું જ્યારે અતિ મનમાં ગૌમાતા આતુર થાય છે ત્યારે ત્યારે ગૌમાતા પોતાના મસ્તકના મધ્યમાંથી ગૌરોચન પ્રગટ કરે છે અને એ પોતાના ગોવત્સ ને પ્રદાન કરે છે એ ગૌરોચન સમસ્ત જીવનની સેવા સ્વરૂપ સમસ્ત જીવનના આશીર્વચન સ્વરૂપ સમસ્ત જીવનના આશીર્વાદ સ્વરૂપ એ ગોવત્સ ને એ ગૌરોચન પ્રદાન કરે છે ત્યારે એ ગૌવત્ એ ને પ્રાપ્ત કરીને ખૂબ પોતાનું જીવન સાર્થક કરી શકે છે અને એ થી એ ગોરોચન આપણને પ્રાપ્ત થઈ ગયું અર્થાત કે જીવનમાં હવે કઈ પ્રાપ્ત કરવાનું શેષ રહ્યું નથી ત્યારે આપણને ગોરોચન પ્રદાન થાય છે ત્યારે આપણા પર ગૌમાતા અતિ કૃપા કરે છે અને આ ગોરોચન પ્રાપ્ત કરવું સહેલું નથી સરળ નથી ગોરોચન ક્યારેય શોધવાથી પ્રાપ્ત થતું નથી ગોરોચન ક્યારે જ્યારે સેવા કરીએ છીએ ત્યારે પ્રાપ્ત થતું નથી ગોરોચન તો જ્યારે જ્યારે ગૌમાતા ગૌમાતાની સેવા કરવામાં આવે છે તે જીવને આ ગોરોચન નામક આશીર્વાદ પ્રદાન થાય છે તે જીવને જ આ ગોરોચન પ્રદાન થાય છે આ ગૌરોચંદ એક ગૌમાતા અને વેદ લક્ષણા ગૌમાતાથી પ્રાપ્ત થાય છે અને જ્યારે જ્યારે ગૌમાતા આપણા પર અતિ પ્રસન્ન થાય છે ત્યારે ત્યારે આ આશીર્વાદ આપણને પ્રદાન કરે છે